વહુ, તાર બાપા જાત્રાએ ગયા તા તો આવતા રહ્યા?
ઈ તો કાલે જ આવ્યા.
તાર બાપા જાત્રાએ ગયા તા તો તાર હાટ કાંઈ લાયા?
ઈ તો કાંઈ નથી લાવ્યા.
તો તાર બાપાને ખબર ન પડે કે બે બે દીકરીઓ છે તો કાંઈક દીકરી હાટું લેતા જાય? તાર બાપા તો હાવ કંજુસિયા નીકળ્યા.
હે લાવ એક વાત.
હા, કેને વાત, એમાં શું હોય?
ભગવાન અને રાક્ષસ બે વાત કરતા હતા.
ભગવાન શું કહેતા હતા?
ભગવાન એમ કહેતા હતા કે હું બધી જગ્યાએ ન પોગી શકું ને એટલે તમે માનું નિર્માણ કર્યું.
ભાઈ, રાક્ષસ શું બોલ્યું?
કે રાક્ષસે એવું કીધું કે હું બધી જગ્યાએ ન પોગી શકું ને એટલે તમે સાસુમાનું નિર્માણ કર્યું. કાલે મારો જન્મદિવસ હતો, તમે મારા હાટુ કેક કેમ ન લાવ્યા?
હવે આવતી ગીમે આપણે લઈ આવશી તારા હાટું કે.
આ શું વાતો હાલે છે?
કાલે મારો જન્મદિવસ હતો તો તમારા દીકરા મારા હાટુ કેક ન લાવ્યા.
દીકરા દયારામ, આમ પાછો ફર જોઈ. જો આના લુગડા જો તું. એના લુગડા નથી લેવાતા, કેક ક્યાંથી તમારે હાટું લાવે?